આધાર પુરાવા વગરના એલ્યુમિનિયમ તથા તાંબાના વાયરો સાથે એક ઝડપાયો. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આધાર પુરાવા વગરની ચીજવસ્તુની થતી હેરફેર રોકવા તથા આવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય છે. અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ તથા police sub inspector Shri HR. Jethi સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે.બી. જાદવ સાહેબ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એએસઆઈ પંકજકુમાર કુશવાહા, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, રણજીતસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે સોયબ અબ્દુલ્લા મોખા, રહેવાસી ચાંદચોક, ભીડનાકા બહાર ભુજવાડો, હાલે લખુરાઈ રોડ ઉપર વસીમના વાડા પાસે ભંગારના વાડામાં અંદર તેની પાસે એલ્યુમિનિયમના વાયરો તથા તાંબાના વાયરોથી કોથળા ભરેલ છે, તે વેચવા ગયેલ છે. જે વાયરો તેને ચોરી કે છળકપટથી મેળવેલ છે અને સગીવગી કરવાની ફિરાકમાં છે. જેથી મળેલી હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા આ મજકૂર ઇસમ હાજર મળી આવ્યો હતો અને આ મજકૂર ઇસમના કબજામાંથી એલ્યુમિનિયમના વાયરો તથા તાંબાના વાયરો મળી આવ્યા હતા. જે બાબતે પૂછપરછ કરતા ઈસમ પાસે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂર ઇસમે કોઈ આધાર પુરાવા નહીં હોવાની હકીકત જણાવી હતી. જેથી મજકૂર ઇસમના કબજામાંથી મળી આવેલો મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસની કલમ અનુસાર કબજે કરી મજકૂર ઇસમને બીએનએસએસની કલમ અનુસાર અટક કરી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. મુદ્દામાલ એલ્યુમિનિયમના વાયરો 30 કિલોગ્રામ જેની કિંમત રૂપિયા 3000 અને તાંબાના વાયરો 45 કિલોગ્રામ જેની કિંમત રૂપિયા 22,500 આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આરોપી સોયબ અબ્દુલ્લા મોખા, રહેવાસી ચાંદચોક, ભીડનાકા બહાર ભુજ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.